Naswadi ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા નસવાડી તાલુકા ભાજપ પ્રમુખ જયરાજસિંહ ચૌહાણના સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. નસવાડી તાલુકા ભારતીય જનતા પાર્ટીના નવા સંગઠનમાં તાલુકા ભાજપના પ્રમુખ તરીકે નસવાડીના યુવા કાર્યકર જયરાજસિંહ ચૌહાણની વરણી કરાતા ઉત્સાહ સાથે આ વરણીને વધાવી લેવાઈ હતી. ભારતીય જનતા પાર્ટી સંગઠન પર્વ 2024માં ભાજપની કેન્દ્રીય ચૂંટણી સમિતિની માર્ગદર્શિકા મુજબ પ્રદેશ ચૂંટણી સમિતિ દ્વારા નસવાડી તાલુકાના કુલ 153 બૂથ પ્રમુખો પાસે મંડળ પ્રમુખ માટે સેન્સ લેવાની પ્રક્રિયા હાથ ધરાઈ હતી, જેમાં પ્રદેશ સંગઠન દ્વારા જયરાજસિંહ ચૌહાણની પ્રમુખ તરીકે વરણી કરાઈ હતી. ત્યારે નસવાડી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા નસવાડી તાલુકા ભાજપ પ્રમુખ જયરાજસિંહ ચૌહાણના સન્માન સમારોહનું આયોજન કરાયું હતું, જેમાં પ્રમુખે માર્કેટમાં વિકાસલક્ષી કામગીરીની અનેક જરૂરિયાત હોય નસવાડી માર્કેટના જે કંઈ પ્રશ્નો હશે તે હલ કરવાની ખાતરી આપી હતી. આ સમારોહમાં ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના પ્રમુખ, ઉપપ્રમુખ સહિત તમામ ડિરેક્ટરો હાજર રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા મને ભારતીય જનતા પાર્ટી નસવાડી તાલુકાની મંડળ પ્રમુખની જવાબદારી આપી છે, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. એ અંતર્ગત આજે નસવાડી એપીએમસી માર્કેટ દ્વારા આજરોજ મારું સન્માન કરવામાં આવ્યું. હું માનું છું કે એપીએમસી એટલે સર્વ તાલુકાના ખેડૂતો, સર્વ નગરના વેપારીઓ, સર્વે તરફથી આજરોજ મારું સન્માન થયું છે અને હું એપીએમસીના મારા વડીલ ચેરમેનશ્રી તથા વાઇસ ચેરમેનશ્રી અને સર્વ ડિરેક્ટરશ્રીઓને બાંહેધરી આપું છું કે જે કંઈ તમારી રજૂઆત હોય, જે કંઈ ખેડૂતલક્ષી પ્રશ્નો હોય, એ હું સરકારમાં તેમજ આપણા સાંસદ સભ્યશ્રી તેમજ એમએલએશ્રી સાથે રહીને આપ સૌની રજૂઆતને માન આપીને સૌ પ્રશ્નોનો ઉકેલ કરીશું.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.